નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં 14 વર્ષીય બાળકીનું આયુષ્માન કાર્ડમાં મફત ઓપરેશન કરવામાં આવ્યું. ગોધરા તાલુકાના અસરડી ખાતે રહેતા એક ગરીબ પરિવારની દીકરી સાદલી પરથી નીચે ફટકાતા તેના હાથના ફ્રેક્ચર થયું હતું, જેને લઈ પરિવાર ખાનગી હોસ્પિટલમાં ગયું હતું. પરંતુ જે તે ખાનગી હોસ્પિટલની અંદર સરકાર દ્વારા આપવામાં આવેલા આયુષ્માન કાર્ડ કે માં અમૃત કાર્ડ ચાલતું ન હતું. ત્યારબાદ જેને ખબર પડતા ગોધરા બામરોલી રોડ ખાતે આવેલા ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે રાઠોડ પરિવાર આવ્યું હતું, જ્યાં તેમની 13 વર્ષની દીકરીને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને હાથમાં બે ફ્રેક્ચર થયા હતા, જેમાં ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આયુષ્માન કાર્ડ ચાલતું હોવાથી આ ગરીબ પરિવારને મફતમાં સારવાર મળી હતી અને પરિવાર હોસ્પિટલના સ્ટાફ અને હોસ્પિટલના ડોક્ટરોથી ખુશ થયા હતા અને યોગ્ય સારવાર અમને અહીંયા મળી છે તેવી વાત જણાવી હતી. ઓપરેશન ઓર્થોપેડિક ડોક્ટર વિવેક પટેલ અને ડોક્ટર ભાવિન અગ્રવાલની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. વિશ્વમાં માત્ર ગુજરાત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જ આવા કેસમાં આયુષ્માન કાર્ડમાં સારવાર કરવામાં આવે છે, જેથી ગરીબોને આનો લાભ મળે. આના માટે હોસ્પિટલનો સ્ટાફ ખૂબ જ મહેનત કરે છે.
મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બામરોલી રોડ ખાતે આવેલ. એમાં 2થી 3 દિવસ પહેલાં સંધ્યા રાઠોડ, 13 વર્ષની છોકરી, ગોધરા તાલુકાથી આવેલી. એમને હાથ ફ્રેક્ચર હતો, જેમાં બે ફ્રેક્ચર હતા અને પ્રાઇવેટમાં એમના પેરેન્ટ્સ ગયા હતા, જેમાં ખર્ચો 50થી 60 હજાર રૂપિયા સમજાવેલ હતું. પણ અમારા ત્યાં આવ્યા પછી એમને મા અમૃતમ અને આયુષ્માન કાર્ડ અંતર્ગત સંપૂર્ણ સારવાર ફ્રી આપવામાં આવેલ છે. એક પણ રૂપિયા નહીં લાગ્યા એમના અને એનાથી પરિવારજન ખૂબ જ ખુશ છે. બાળકીની હાલત સ્થિર છે અને કાલે આપણે ડિસ્ચાર્જનું પ્લાન કરીએ છીએ એમને.
આપનું નામ?
ડૉક્ટર ઇન્દ્રજીત સિંહ છે. ઓપરેશન ડૉક્ટર વિવેક પટેલ સાહેબે કરેલું છે, જે ઓર્થોપેડિક છે.
પાલસિંહ રાઠોડ,
કયા ગામના વતની છો?
અસારડી.
તમારી દીકરીનું નામ શું છે?
સંધ્યાબેન કૃપાલસિંહ.
હા, શું તકલીફ હતી એને?
એના હાથ મોગી ગયેલો.
અચ્છા, તો પછી ખર્ચો કેટલો થયો એમાં?
ખર્ચો તો અહીંયા જે ગુજરાત મલ્ટીપીટર હોસ્પિટલની અંદર અમે હાજર થયા હતા, એની અંદર આપણે ખર્ચો તો નહીં થયો, પણ એની સારવાર બી સારી રીતે થઈ છે અને ટોટલ નર્સોનો સ્ટાફ બી સારો છે. અંદર સાફ સફાઈમાંથી જે ચોખ્ખાઈ બી એ બી સારું છે, વર્તમાન બી સારું છે, બધી રીતનું અહીં ચોખવટ બી સારી ને બધી રીતની સગવડ બી સારી છે.
અચ્છા, કઈ યોજનામાં તમને આનો લાભ મળ્યો છે?
મા અમૃતમ કાર્ડ.
અચ્છા, કેટલો ખર્ચો તમારો આમ થતો આમ લગભગ?
આમ તો પ્રાઇવેટમાં હું કરવા જાય તો લગભગ મારા અંદાજે 50-60 હજારની અંદર રેન્જમાં ચાલતું મારું.
અચ્છા, હવે કેવું છે બધું?
હવે તો સરસ છે, બેબીને તો હા આરામ થઈ ગયો એમ લાગે છે.
હોસ્પિટલમાં સેવા કેવી છે?
સેવા તો બહુ સરસ.
કઈ હોસ્પિટલમાં તમે કરાવ્યું છે આ?
Gujarat multimedia special limited, Bamroli road.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.